રાધનપુરા ગેનીબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને નવ નિયુક્ત સરપંચોનો કાર્યક્રમ અભિવાદન રાધનપુર વિધાનસભા કોંગ્રેસ પક્ષનું બનાસકાંઠાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને નવા ચૂંટાયેલા કોંગ્રેસની વિચારધારાવાળા સરપંચનું સન્માન કરાયું રાધનપુરના રેડ ક્રોસ હોલ ખાતે રાધનપુર વિધાનસભા કોંગ્રેસ પક્ષનું કાર્યકર સંમેલન યોજાયું બનાસકાંઠા સંસદ ગેનીબેન ઠાકોર રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ સહિત કોંગ્રેસના કાર્યકરો પ્રમુખો રહ્યા હાજર પાટણ જિલ્લા બીજી ટર્મો માટે કોંગ્રેસ પ્રમુખ બનવા બદલ ઘેમરભાઈ દેસાઈનો અભિવાદન કાર્યક્રમ સાથે કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવવા રણનીતિ નક્કી કરાઈ આ પ્રસંગે રાધનપુર વિધાનસભા કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારો ચૂંટાયેલા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા બીરો રિપોર્ટ જયંતિભાઈ ઠક્કર આજે તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત જે નવા ચૂંટાયેલા સરપંચોનો સત્કાર સમારંભ રાખેલો અને એઆઈસીસીની સૂચના મુજબ સમગ્ર રાજ્યની અંદર સંગઠનની મિટિંગો તાલુકે તાલુકે યોજાઈ રહી છે તેનો એક આ ભાગ છે આવનાર સમયની અંદર જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ચૂંટણી હોય બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય તો તમામ કાર્યકરો હળીમળીને ભાઈચારાની ભાવનાથી કામ કરે અને ક્યાંક સંગઠનમાં ફેરફાર કરવાની જરૂર જણાય તો નીચેથી જે કાર્યકરો સૂચન કરે તાલુકાનું સંગઠન હોય જિલ્લાનું હોય વિવિધ સેલના વડેદારો હોય તો આવનાર સમયની અંદર આ ત્રણ કે ચાર મહિના એ સમગ્ર રાજ્યની અંદર કોંગ્રેસ પાર્ટી નું એ સંગઠનોનું વડેદારો નિમવા માટેનું અને એના નીચે બૂથ લેવલ સુધીનું કામ કરવા માટેની એક આ પ્રક્રિયા છે અને એના ભાગરૂપે આજે મીટિંગ આજે રાધનપુર નગરપાલિકામાં માસ્ટર કોંગ્રેસના બેલ છે કો ફેમિલી બની ગયા રાષ્ટ્રીય અને કે શરષ્ઠ કોંગ્રેસના આગેવાનો નિમ્યા રાત્રી હા હું માનું છું ત્યાં સુધી કોઈ વ્યક્તિગત કામ માટે ક્યાં ગયા હોય અને કંઈ ગયા હોય તો કોંગ્રેસ પાર્ટી ડે ડેમોક્રેસી લોકશાહીને માનવાની છે ચૂંટાયેલા લોકો એ પોતાની જવાબદારી જવાબદારીપૂર્વક સંભાળતા જ હોય છે અને આવનાર સમયની અંદર સંભાળે એ કયા કારણસર મીટિંગમાં નથી આવ્યા કે શું છે એ નીચેના લોકો કદાચ એમને જાણ કરીને જે વાત છે એ કરશે અને આવનાર સમયની અંદર એમના કોઈ નાના મોટા પ્રશ્નો છે તો પણ અમારા ઉધી આવશે તો એને સોલ્યુશન કરવા માટેનો પ્રયત્ન કરશું બાકી અમારા નજરથી એવું કાંઈ નથી વ્યક્તિગત કોઈ કામ માટે ગયા હોય તો એ અમે કીધું એમાં અહીંયા સ્વતંત્રતા છે અને લોકશાહી છે અહીં કોઈ દબાણ નથી કે કોઈ નોટિસો આપવી કે ચૂંટાયેલા પદાધિકારીઓને હેરાન કરવા કે કોઈ હગાવાલામાં કે કોઈ વ્યક્તિગત કામે જ આવું

અને લોકોનું નીચેનું સર્વે હોય કોંગ્રેસના કાર્યકરોની રજૂઆત હોય અને એ ટાઈમનું સમીકરણ જે છે એ એ વખતે બે હજાર અઠ્યાવીસને હજી વાર છે અને એના પહેલાં અમારું ટાર્ગેટ એ માત્ર જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે થેન્ક યુ તાલુકા પંચાયતના પ્રમુખ જયત્રી ધરપકડ કરવામાં આવ્યું છે હું માનું છું ત્યાં સુધી જ્યાં વિસ્તારની અંદર કોઈ પણ કોંગ્રેસના ધારાસભ્ય હોય કે કોઈ પદાધિકારીની ખોટી રીતે ધરપકડ કરે તો એ માત્ર સરમુખતારશાહી અને દબાવવા માટેના પ્રયત્નો છે એટલે આ કોંગ્રેસ પાર્ટી જ્યાં અંગ્રેજો સામે નથી ઝૂકી તો ભારતીય જનતા પાર્ટીનું પ્રશાસન હોય એના હોદ્દેદારો સરકાર હોય એનાથી ક્યારેય બીવાની નથી કાયદો કાયદાનું કામ કરશે અને સમગ્ર કોંગ્રેસ પાર્ટી એ જે અમારા કોઈ હોદ્દેદારને અન્યાય થયો હોય તો એની સાથે છે

જે પરિસ્થિતિ આજે ગામડાની છે રોડ રસ્તા તૂટી ગયા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકાઓમાં ભાજપ કરી રહી આ ભ્રષ્ટાચાર લોકોને દેખાય ત્યારે આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણીઓ કોંગ્રેસ પાર્ટી જીતે એનું પ્લાનિંગ કરવાની અમારી આ મિટિંગ અમારા પ્રભારી માન્ય જ્ઞાનીબેન સાંસદશ્રી બનાસકાંઠા જે પ્રભારી છે અને ગુજરાતના અમારા નેતા તરીકે બેને હાજરી આપીને જે સૂચનો આપ્યા એ સૂચનો પ્રમાણે આગળમાં કઈ રીતે ચૂંટણી લડવી કઈ રીતે પ્લાનિંગ કરવું અને એ રીતે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કોંગ્રેસ પાર્ટી આગળ ચૂંટણી લડવાની છે ત્યારે ગુજરાતની પ્રજાને ખબર પડી ગઈ છે કે દેશની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય ફક્ત વાતો કર્યા વાયદા કર્યા અને લોકો જોડે છેતરામણી કરી છે અને વાતો કરીને કોઈ પણ વિકાસનું કામ ગામડાઓનું કર્યું નથી ત્યારે તાલુકા જિલ્લા પંચાયત સો ટકા પ્રજા કોંગ્રેસ આશીર્વાદ આપશે એનો અમને પૂરેપૂરો વિશ્વાસ છે રાધનપુર નગરપાલિકામાં કોંગ્રેસ શાસન બાદ ભાજપનું શાસન આવ્યું તો લોકો ને અત્યારે તાહીમમાં પોકારી ઉઠ્યા એ બાબતે શું તમે મારે જે જવાબ આપવાનો હતો એનો જવાબ પણ તમે તમારા સવાલમાં આપી દીધો છે રાધનપુર નગરપાલિકા કોંગ્રેસની હતી કોંગ્રેસના લોકોએ ખૂબ કામ કર્યું હતું કરોડો રૂપિયાનું કામ કર્યું ધારાસભ્ય તરીકે કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ પાણી માટે ગટર માટે વ્યવસ્થાઓ માટે આરોગ્ય માટે અમે લોકો લાયા પણ પ્રજા સર્વોપરી છે લોકશાહીમાં પ્રજાએ આશીર્વાદ તમને આપીને એમ કીધું ભાઈ તમારા બાદ સત્તામાં નથી રહેવાનું અને ભાજપને ફૂલ બહુમતી આપી છતાં અત્યારે નગરની ગટરો ઉભરાય છે પંદર દિવસે પણ પાણી મળતું નથી સ્ટ્રીટ લાઇટ બંધ છે રોડમાં ખાડો છે ખાડામાં રોડ છે એ ખબર પડતી નથી આટલો ખરાબ વહીવટ મેં મારા જીવનમાં ક્યાંય જોયો નથી એવો નગરપાલિકામાં અત્યારે છે અમે અમે અમારા કાર્યકરો અમારા આગેવાનો અવાજ ઉઠાવે જ છે પરંતુ પ્રેસ મીડિયાને પણ વિનંતી કરીએ છીએ કે અમારી વાત લોકો સમક્ષ લઈ જાઓ આ અવાજ જ કહેવાય જે હું બોલું છું તો પ્રજાએ આ વાતની ખબર પડી છે તો પ્રજાનો અવાજ પણ લોકો આ પ્રેસ મીડિયાએ બધે પ્રદર્શિત કરવો જોઈએ અને અમારે આ લડત ચાલુ છે ચાલુ રહેવાની છે અમે નગરપાલિકાના વહીવટ જે રીતે ચાલી રહ્યો છે એમની અંદરની એકતા નથી એમની લડતના લીધે આજે નગરપાલિકાની પ્રજા ત્રાહી માપ છે એના માટે હું મારો વિરોધ નોંધાવું છું અને પ્રજાને કહું છું કે આવા લોકોને જેટલા બને વહેલા તગીડી મૂકવા જોઈએ અને તાલુકા જિલ્લામાં તમારા જ્યાં સંબંધો હોય ત્યાં કોંગ્રેસને મદદ કરો એ જ અભિલાષા રાખું છું